મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ છે. આ સાથે જ ગુજરાત રાજ્યમાં ચોમાસું 4 દિવસ પહેલા પ્રવેશ્યા બાદ થંભી ગયું છે. છેલ્લા 2 દિવસમાં એમપી, રાજસ્થાનમાં 10 જિલ્લાઓમાં વરસાદ થયો છે. તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 10-14 જૂનથી ચોમાસું નબળું પડ્યું છે, જેના કારણે મધ્યપ્રદેશમાં ચોમાસું મોડું થઈ રહ્યું છે. તો આગામી 18 અને 19 જૂન સુધી એમપી અને અન્ય રાજ્યોમાં પ્રવેશ કરે તેવી શક્યતા છે. તો પશ્ચિમ બંગાળ સહિત નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, આસામ, મેઘાલય, સિક્કિમમાં આજરોજ એટલે કે 16 જૂનથી 19 જૂન સુધી વરસાદ માટે રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આ રાજ્યોમાં 64થી 115 મીમી વરસાદ પડી શકે છે. તેમજ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. તો ગાજવીજ સાથે વીજળી પડવાની પણ શક્યતા રહેલી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.